આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર.
સરપંચ મંડળ અને તલાટી મંડળ સાથે કરેલ વર્તન બાબતે આખરે નિખિલ ભંડારીએ મીડિયામાં આવી માફી માંગી. ધરમપુર તાલુકાના 45 ગામના સરપંચો અને તલાટી મંડળ તાલુકા વિકાસ અધિકારીને વર્તન અંગે રજૂઆત કરવા ધારાસભ્યશ્રીના કાર્યાલય ઉપર ગયા હતા, ત્યારે ત્યાં હાજર ભાજપના તાલુકા યુવા મોરચાના પ્રમુખ નિખિલ ભંડારીએ "તમને શું અહીં ધારાસભ્યએ બોલાવ્યા છે?" જેવા શબ્દો ઉચ્ચારતા ત્યાં હાજર તમામ સરપંચોમાં રોષ ફેલાયો હતો અને નિખિલ ભંડારી સામે લખિતમાં શિક્ષાત્મક પગલાં ભરવા ધારાસભ્યને રજૂઆત કરી હતી. એક ગામના સરપંચ જાહેર જનતાના આગેવાન કહેવાય છે, એવા 45 ગામના આગેવાન ઊભા હોય ત્યારે યુવા મોરચાના પ્રમુખે વાણી વિલાસ કરવાની જરૂર ન હતી, છતાં તેઓ ચર્ચામાં કૂદી પડ્યા અને વિવાદમાં આવ્યા હતા. સમગ્ર બાબતની ઘટના મીડિયામાં આવતા જ જિલ્લા ભાજપ મોવડી મંડળ દ્વારા તેમને કડક શબ્દોમાં ઠપકો પણ આપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે, જેને પગલે આખરે નિખિલભાઈ આજે મીડિયા સમક્ષ આવીને જાહેરમાં માફી માંગી જણાવ્યું કે મેં પૂછ્યું હતું કે તમે જાતે મળવા આવ્યા છો કે ધારાસભ્યએ તમને બોલાવ્યા છે, જેનું ઊંધું અર્થઘટન કરવામાં આવ્યું છે, છતાં જો કોઈની લાગણી દુભાઈ હોય તો હું માફી માંગુ છું કહી માફી માંગી હતી. આમ વિવાદમાં આવેલ નિખિલભાઈ ભંડારીએ માફી માંગી લીધી હતી.
ગઈકાલે જે સરપંચો ધારાસભ્યને રજૂઆત કરવા આવ્યા હતા તે દરમિયાન હું પણ ત્યાં હતો અને મારા દ્વારા જે મારી કહેવાનો મતલબ એવો હતો કે ધારાસભ્યને તમે જાતે મળવા રજૂઆત કરવા આવ્યા છો કે તમને બોલાવવામાં આવ્યા છે, એ વાક્ય હું બોલ્યો હતો, પણ એનું કટિંગ કરીને જે તે ઊંધી રીતે અર્થઘટન થયું છે અને એ શબ્દ બોલવાથી જો સરપંચ સંઘને કે સરપંચોને ખોટું લાગ્યું તો એ બદલ હું દિલગીરી વ્યક્ત કરું છું અને મારી માફી માગું છું.